અને હવે તો રાજપૂતોને એક થવાનો જમાનો આવી ગયો. હવે આ ત્રણ ટકાના ખીસડ ખાયા હામાં આમ ડાસ્યું કરે છે, તમે જોવો તો ખરા, જેને ઓકાતની ખબર નથી ઈ હામાં ઊભા છે. અરે સાહેબ, તમારી ત્રેવડ નથી, તમને તમારી પેઢીઓના નામ નથી આવડતા.
તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરી તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે ભાઈ પરસોત્તમભાઈ રૂપાલાનો વિવાદ ચાલી રહ્યો છે. તેમાંથી જ મિત્રો સોશિયલ મીડિયામાં વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જ્યાં તમે મિત્રો દેવાયતભાઈ ખવડનો વિડીયો જોઈએ એ હાલના ટાઈમમાં ટ્રેન્ડિંગમાં આવી ગયો છે. મિત્રો વાત કરી તો ભાઈ આ વિડીયો અત્યારનો નથી મિત્રો, પહેલાંનો છે, પરંતુ મિત્રો જ્યાંથી પરસોત્તમભાઈ રૂપાલાનો વિવાદ થયો છે ત્યારબાદ મિત્રો વાત કરી તો હાલના ટાઈમમાં Instagramમાં તમને આ જ વિડીયો જોવા મળશે. પોતે મિત્રો એમ કહ્યું તો હાલના ટાઈમમાં મિત્રો ક્ષત્રિય સમાજને બધા જ લોકોને એક થવાનું છે, આવું ભાઈ દેવાયતભાઈ ખવડે કહ્યું છે. ક્ષત્રિય સમાજ એટલે રાજપૂત સમાજ, બધા જ લોકોને એવું કહ્યું છે કે ભાઈ તમે એક થઈ જાઓ. આ અત્યારનો વિડીયો નથી પણ પહેલાંનો વિડીયો છે, પણ હાલના ટાઈમમાં જે વિરોધ ચાલી રહ્યો છે તેમાંથી મિત્રો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. સૌથી પહેલાં આ વિડીયો વિશે શું કહેવું છે, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં રાજપૂત સમાજના લોકો જ્યાં સુધી પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ કપાય નહીં ત્યાં સુધી મિત્રો એમ કીધું આંદોલન ચાલુ રાખશે અને મિત્રો ચાલુ રહેશે. જે રીતે મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં પરસોત્તમભાઈ રૂપાલાએ જે વિવાદ કર્યો હતો, જે એમ કીધું હાલના ટાઈમમાં મિત્રો અપમાન કર્યું હતું, ત્યારબાદ મિત્રો ક્ષત્રિય સમાજના લોકો ભાઈ એક સાથે બધા લોકો થઈ ગયા છે અને ભાઈ આખું ગુજરાત હલાવી દીધું છે. મિત્રો આપણે જોવાનું રહેશે કે આ વિરોધ મિત્રો ક્યાં સુધી ચાલે છે. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. બધા જ લોકોનું એવું છે કે મિત્રો પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ કપાવવી જોઈએ. હાલના ટાઈમમાં આંદોલનો ઘણા થઈ રહ્યા છે. મિત્રો આગળ વાત કરીએ તો રેલીઓ પણ ઘણી બધી નીકળી રહી છે. વિડીયોને શેર કરો, બધા જ લોકોને ખબર પડે. મિત્રો આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, ફરીવાર આપણે એક નવા વિડીયોમાં મળી, ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.